શ્રી આનંદ ગરબા મંડળ વડોદરા અને પટની મોઢ ઘાંચી જ્ઞાતિ સમાજ વડોદરા દ્વારા બહુચરમાનો રૂડો અવસર નિમિત્તે બહુચર માતાની પાલખીનું આયોજન કરવામાં આવ્યું. વર્ષો જૂની પ્રણાલી મુજબ આ વર્ષે પણ બહુચર માતાની પાલખી અને શોભાયાત્રા કાઢવામાં આવી. વડોદરા શહેરના ગેંડીગેટ દરવાજા પાસે આવેલ મોહનલાલ હાડવૈદનો ખાંચો ખાતે બહુચરમાનો રૂડો અવસર નિમિત્તે ચોખંડી વિસ્તારમાં આવેલ પટની સમાજ દ્વારા બહુચર માતાની પાલખીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પટનીવાડીથી નીકળી માંડવી શ્રી અંબાજી માતાજીના મંદિરેથી શ્રી મહાકાળી માતાજીના મંદિરે થઈને માંડવી શ્રી મેલડી માતાજીના મંદિરેથી ચોખંડી પટનીવાડીમાં પરત ફરી હતી. બહુચર માતાની પાલખી વાજતે ગાજતે નીકળી હતી અને આ પાલખીમાં મોટી સંખ્યામાં ભગતો જોડાયા હતા.
15 વર્ષથી ભવ્યથી ભવ્ય મા બહુચરની 15 વર્ષથી આ ભવ્યથી ભવ્ય શોભાયાત્રા નીકળે છે. આનંદ ગરબા મંડળ એની શોભાયાત્રાનું આયોજન કરે છે. પટની સમાજ, ચિંગર સમાજ આની મેં જોડાયેલો રહે છે અને આજે આ ફેરી આખા બરોડાને આ શોભાયાત્રામાં જોડાવાનું આમંત્રણ આપેલ છે અને આ વર્ષે પણ એવી જ ભવ્યથી ભવ્ય શોભાયાત્રા કાઢેલ છે. શોભાયાત્રા અહીંથી માંડવી અંબેમાના મંદિર, મહાકાળી માના મંદિર થઈને પરત પાછી અહીંયા આગળ નિસ મંદિર સ્થાને પાછી પહોંચશે. સંજય પટની, આનંદ ગરબા મંડળ પ્રમુખ.